અને Ahmedabad માં સૌથી જૂનું સિદ્ધિ વિનાયક મંદિર લાલ દરવાજા ખાતે આવેલું છે. આ સિદ્ધિ વિનાયકનું મંદિર ગણેશ ચતુર્થી નિમિત્તે ભક્તોની અહીંયા ભારે ભીડ જામે છે.
આ સિદ્ધિવિનાયક મંદિર લાલ દરવાજા ભદ્રનું છે અને જે પેશવેકાલીન ગણપતિનું મંદિર કહેવામાં આવે છે, જેમાં જમણી સૂંઢની જે મૂર્તિ છે એ રિદ્ધિ સિદ્ધિ સાથેની મૂર્તિ આવેલી છે અને બીજી ડાબી સૂંઢની જે મૂર્તિ છે એ સ્વયંભૂ કહેવામાં આવે છે. આ જે મંદિર છે એ Ahmedabad નું જૂનામાં જૂનું મંદિર તરીકે જાણીતું છે, પ્રચલિત છે, એટલા માટે એનું મહત્ત્વ વિશેષ છે. અને આ Ahmedabad નું આ જૂનામાં જૂનું મંદિર હોવાથી લોકો ખૂબ જ ધાર્મિક ભાવથી ગણપતિ દાદાના મંદિરે આજે દર્શન કરવા બધા પધાર્યા છે.
આજે ગણેશ ચતુર્થી દેશભરમાં ઉલ્લાસ સાથે ઉજવાય છે. ભગવાન ગણેશજીના જે દર્શન કરે છે લોકો અને ભક્તો પાવન થાય છે. ખાસ Ahmedabad ખાતેનું સિદ્ધિ વિનાયકનું સૌથી જૂનું આ પ્રચલિત મંદિર છે અને આ મંદિર ખાતે જમણી સૂંઢ ના જે ગણપતિ છે રિદ્ધિ સિદ્ધિ સહિત બિરાજમાન છે, સાથે ડાબી સૂંઢના ગણપતિ સ્વયંભૂ અહીં બિરાજમાન છે. એટલે કે ભક્તો અહીં વર્ષો જૂના જે Ahmedabad ના આજે સિદ્ધિ વિનાયક મંદિરના દર્શન કરીને પાવન થાય છે. આજે ગણેશ ચતુર્થી હોય, ખાસ ભક્તો પોતાના ઘરે પણ જે ગણપતિ દાદાનું સ્થાપન કરતા હોય છે અને ખાસ મહત્વ રહેલું છે. આ 10 દિવસ ભગવાન ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે ખાસ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે આપ જોઈ શકો છો ભક્તોની લાંબી ભીડ જોવા મળી રહી છે. દર્શન માટે, ભગવાનની એક ઝલક જોવા માટે, એક દર્શન કરવા માટે લોકો અહીં ઉમટ્યા છે. શું કહેશો, ક્યાંથી આવો છો? ખાસ કરીને આ મંદિર વિશે કેવી આસ્થા જોડાયેલી છે?
અમે આવીએ છીએ આપણે પરિમલ ગાર્ડન પાસેથી અને અહીંયા મંગળવારે આવીએ છીએ અમે દર્શન કરવા માટે.
કેવી આસ્થા જોડાયેલી છે આ મંદિર સાથે?
એટલે મારી આ દીકરી અહીંયા રહે છે Ahmedabad, હું તો વાપી રહું છું, ત્યાંથી અમે અહીંયા આવ્યા છે સ્પેશિયલ દર્શન.
તો ખાસ દૂર દૂરથી લોકો આવે છે, કેવી આસ્થા જોડાયેલી છે? ખાસ અહીંયા આવીને કેવી અનુભૂતિ થાય છે જ્યારે ભગવાન ગણેશજીના દર્શન કરો છો તો?
એટલે અહીંયા પોઝિટિવિટી જ ફીલ થાય છે, એના માટે જ આજે સ્પેશિયલ ડે પર અહીંયા આવ્યા છે.
શું કહેશો બા, જે રીતે ગણપતિ દાદાની આજે ગણેશ ચતુર્થી છે, ક્યાંથી આવ્યા છો, દર્શન કરવાનો મોકો મળ્યો છે, શું કહેશો, કેવી અનુભૂતિ?
શ્યામલથી આવું છું અને લગભગ 25-30 વર્ષથી આવું છું. અહીંયાની આસ્થા અમારા માટે બહુ જ છે. બહુ સારા ભગવાન અને ઈચ્છા પૂરી પૂર્ણ થાય છે.
તો ખાસ ગણેશ ચતુર્થી છે અને ખાસ સિદ્ધિ વિનાયક જે ગણપતિ છે, ખાસ મંદિર આવેલું છે લાલ દરવાજા ખાતે. અહીં વર્ષોથી વર્ષો જૂનું આ મંદિર છે અને ભક્તો અહીં વર્ષોથી આવે છે. ક્યાં ક્યાંથી આવે છે, દૂર દૂરથી ભક્તો આવે છે અને ભક્તોની મનોકામના પણ ભગવાન ગણપતિ પૂરા કરે છે. જ્યારે ભાવપૂર્વક ગણપતિની પૂજા અર્ચના કરો તો ભક્તિપૂર્વક ભાવથી ભગવાન ગણપતિ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.